જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે આ જે ચૈત્ર મહિનાની નવરાત્રિ જે માણસે કરી હશે, જે સભ્યએ કરી હશે, એમને કઈ રીતના ફળ મળશે. જો સાચી તમે ભક્તિ કરી હશે, સાચા ઉપવાસ કર્યા હશે, નીતિ નિયમોનું પાલન કર્યું હશે અને આપણી મેલડી સિધ્ધ સાધના ઉપર જે jankari મળે છે એના અંદર એ જાણીને તમે આ નવરાત્રિ કરી હશે તો આ નવરાત્રિ તમને કઈ રીતે ફળશે, શું શું લાભ થશે અને કઈ રીતે તમારે માનવું, કેવા માતાજી તમને સંકેતો આપશે આ નવરાત્રિ કર્યા બાદ, જેનાથી તમે એવું માની શકો છો કે માતાજી માતાજી જોડે તમારી ભક્તિ સ્વીકારવામાં આવી છે અને માતાજીને તમે આશીર્વાદ રીતે પ્રાપ્ત થયા છો, માતાજીના તમે શરણમાં ગયા છો અને માતાજી તમને આશીર્વાદ રૂપે ફળશે એવું તમે કઈ રીતે માની શકો છો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એના ઉપર જ ચર્ચા કરવાના છીએ. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે જો વિડીયો ઉપર નવા હોય, ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને તમે અંત સુધી નિહાળજો. તો મિત્રો, ઘણા બધા માણસોના કોમન પ્રશ્નો હોય છે, જેમ કે અમારા કામ અમારા કામ નથી થતા. અમુક માણસોના એવા પણ પ્રશ્નો હોય છે કે અમારી કોઈ પણ જાતની મનોકામના ઘણા દિવસોથી, ઘણા વર્ષોથી, ઘણા મહિનાથી એક મનોકામના છે એ પૂર્ણ નથી થતી. અમુક માણસોનું એવું પણ કહેવું થાય છે કે માતાજી અમારી ભક્તિ સ્વીકારે છે કે નહીં. અમુક માણસોનું એવું પણ કહેવું થાય છે કે અમારા દેવ જાગૃત છે કે નહીં. તો મિત્રો, જેને પણ આ નવરાત્રિ કરી હશે, આ ચૈત્ર મહિનાની નવરાત્રિ સંપૂર્ણ રીતે ભાવથી, પ્રેમથી અને શ્રદ્ધાથી આ નવરાત્રિ કરી હશે, એનું ફળ તમને કઈ રીતે મળશે, તમે કઈ રીતે જાણી શકો છો કે આ નવરાત્રિમાં માતાજી જોડે તમારા જે નવ નોરતા તમે કર્યા હશે, અમુક માણસોએ નકોરડા ઉપવાસ પણ કર્યા હશે, અમુક માણસોએ એક ટંકના ઉપવાસ પણ કર્યા હશે, અમુક માણસો એવા પણ હશે જેને આ ચૈત્ર મહિનો આખો જેને પ્રતિજ્ઞા લીધી હશે કે મારે આ ચૈત્ર મહિનો કરવો છે, એવા પણ માણસો આપણી ચેનલ ઉપર તમને જોવા મળી રહેશે. કેમ કે આપણી ચેનલના જે સભ્યો છે એકદમ જેન્યુઅન માણસો છે, માતાજી ઉપર વિશ્વાસ રાખે છે, માતાજી ઉપર એમની અઢળક શ્રદ્ધા છે, જેના લીધે આપણા ચેનલ સાથે જોડાણા છે. તો મિત્રો, આજે હું એ જ તમને જણાવવાનો છું કે માતાજીની નવરાત્રિ તમે કરી હશે, તમે સાચા દિલથી શ્રદ્ધાથી ભક્તિ કરી હશે, ઉપવાસ કર્યા હશે, aaradhna કરી હશે અને હોમ હવન પણ કર્યા હશે, અમુક ઘણા બધા રીતોથી તમે માતાજીને પ્રસન્ન કરવાનો ટ્રાય કર્યો હશે આ નવરાત્રિમાં, તો મારો સો ટકાનો વિશ્વાસ છે કે જો તમે આ મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર જે રીતે મેં તમને ભક્તિ શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે એ જાણી જોઈ અને સમજીને જે માણસે પણ આ નવરાત્રિ કરી હશે એની સો ટકા ફળશે એવું મારો વિશ્વાસ બોલે છે. બરોબર? હવે તમને માતાજી કેવા સંકેત આપશે જેના લીધે તમને નક્કી થઈ જશે કે તમારી નવરાત્રિ ફળી છે, તમારા દેવ જાગૃત બન્યા છે, તો હું તમને આ વિડીયોમાં એ જણાવવાનો છું. તો મિત્રો, સૌપ્રથમ તમને હું જણાવું કે જેણે પણ આ નવરાત્રિ ફળી હશે એ ઘણા બધા મહિનાઓથી કે વર્ષોથી કોઈ પણ મનોકામના લઈને બેઠો હશે, કોઈ પણ મનોકામના એવી હશે જેની પૂર્ણ નહીં થતી હોય, કોઈ પણ વાત હશે જે પૂર્ણ થતાં થતાં અટકતી હશે, એ કોઈ પણ કારણે હોઈ શકે છે, એમના કર્મદોષ ગણો તોય, અને અમુક માણસો એવું કહે છે દેવ દુઃખ છે, કદાચ દેવ અડચણ કરતું હશે એ મનોકામના પૂર્ણ કરવામાં, કાં તો તમારા કર્મની કઠિનાઈ હશે, કાં તો પછી કંઈ એવી વસ્તુ હશે જે માતાજી જોડે તમે માગી હશે પણ માતાજી કામ નહીં કરતા હોય, એનું કારણ એ હશે કે માતાજી તમારાથી રુષ્ટ હશે. તો મિત્રો, જેને પણ આ નવરાત્રિ કરી હશે એના બધા જ કાર્યો સંપૂર્ણ રીતે પૂર્ણ થશે એવું હું સો ટકાનો દાવો કરું છું. ત્યારબાદ મિત્રો, તમને જણાવી દઉં કે કોઈ પણ મનોકામના તમારી વર્ષોથી પૂર્ણ નહીં થઈ હોય પણ આ નવરાત્રિ તમે ધ્યાનપૂર્વક, નીતિ નિયમપૂર્વક અને સાચી સમજણથી, સાચી શ્રદ્ધાથી અને ભાવથી કરી હશે તો સો ટકા તમારી એ મનોકામના પણ આ ચૈત્ર મહિનો પૂર્ણ થાય એના પહેલાં, ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલાં તમારી સૌની મનોકામના માતાજી પૂર્ણ કરશે એવું હું સો ટકા કહું છું. ત્યારબાદ મિત્રો, કે અમુક માણસોનો પ્રશ્ન હોય છે કે અમારા દેવ જાગૃત નથી થતા, તો જેને પણ આ નવરાત્રિ કરી હશે, મેં કીધું, મેં જણાવ્યું એ પ્રમાણે, તો સો ટકા જેને આ નવ દિવસ નવરાત્રિ કરી હશે, આપણે મેલડી સિદ્ધ સાધનાની ચેનલ ઉપરથી જે પણ જાણકારી હું આપું છું એ રીતે, તો એના દેવ સિત્તેર પેઢી પણ ઊંઘ્યા હશે, સિત્તેર પેઢીથી પણ ઊંઘ્યા હશે, તો એ જાગૃત બન્યા હશે, હું સો ટકા વિશ્વાસથી તમને કહું છું. ત્યારબાદ મિત્રો, તમને અમુક સંકેતો આપશે માતાજી, ઘણા બધા સંકેતો છે એ હું તમને આ વિડીયોમાં હું જણાવવાનો છું. બરોબર? જેમ કે તમે આ નવરાત્રિ પૂર્ણ થયા પહેલા જે પણ પરિસ્થિતિ તમે ભોગવી હશે એનાથી બહુ જ વિકટ પરિસ્થિતિ તમે આ નવ દિવસમાં ભોગવી હશે. જો આવું તમારા સાથે બન્યું છે, તમારે સમજી જવાનું છે કે માતાજી તમારી પરીક્ષા લીધી છે અને એ નવ દિવસમાં જે પણ વિકટ પરિસ્થિતિ તમે ભોગવી હશે અને આ નવ દિવસ પૂર્ણ થયા પછી એ પરિસ્થિતિમાં સુધાર વધાર થાય તો તમારે સમજી જવાનું સીધે સીધો સંકેત છે કે માતાજીની પરીક્ષામાં તમે સંપૂર્ણપણે પાસ થયા છો અને તમારા આજથી દાડા સુધારવાના છે. ત્યારબાદ મિત્રો, અમુક માણસોએ ઉપવાસ પણ કર્યા હશે. અમુક માણસોએ એવા ભાવિ ભક્તો જે જે છે એને નકુરડા ઉપવાસ પણ કર્યા હશે. અમુક સભ્યો એવા પણ હશે જેને પથારી કરી હશે, માતાજીની ગાદી પથારી કરીને ત્યાં પણ સ્મરણ કર્યું હશે, sadhna કરી હશે, અર્ચના કરી હશે, મનથી નમન કર્યા હશે, મનથી મનોગંથન કર્યા હશે માતાજીના નામના. તો મિત્રો, આ નવરાત્રિમાં જેને પણ મંત્ર sadhna, મન sadhna અને dev sadhna, આ ત્રણ સાધનામાંથી કોઈ પણ sadhna કરી હશે એ સો ટકા સફળ બનશે એવું હું તમને માતાજી મને સૂચવાડે છે અને હું તમને જણાવવા માગું છું. ત્યારબાદ મિત્રો, કે તમે જોયું હશે આ નવરાત્રિમાં તમને આવા અનુભવ થયા હશે કે જ્યારે પણ તમે માતાજીની ભક્તિ, અર્ચના અને માતાજીને મઢ ત્યાં બેઠા હશો ત્યારે જ્યારે આપણે આ દીવા પ્રગટાવીએ છીએ એમાં ફૂલ જેવા આકાર બનતા હોય છે. જો કદાચ એવા તમારા તમારી ભક્તિના લીધે એવા ફૂલ જેવા આકાર તમારા દીવામાં બન્યા હોય તો તમારે સમજી જવાનું છે કે માતાજીને તમારી ભક્તિ સ્વીકારે છે. જો તમે પણ અગરબત્તીનો ઉપયોગ કરો છો તો એમાં પણ જો કદાચ તમને અગરબત્તીના ધુમાડામાં માતાજીની આકૃતિ દેખાણી હશે તો તમારે સમજી જવાનું છે કે dev જાગૃત બને છે, તમારી મનોકામના પૂર્ણ થશે, તમારી કોઈ પણ dev દુઃખની સમસ્યા હશે એનું પણ સમાધાન આવશે. ત્યારબાદ મિત્રો જણાવું કે અમુક માણસો ધૂપ ધુવાળા આપ્યા હશે, ગુગળ છે, લોબાન છે, સાત્વિક ધૂપ ધુવાળા જેને આપ્યા હશે અને એમને કદાચ એવો અહેસાસ થયો હશે કે એમાં પણ આકૃતિ બને છે ધુમાડામાંથી, તો પણ તમારે સમજી જવાનું છે કે તમારી ભક્તિ માતાજી જોડે પહોંચી જાય છે. ત્યારબાદ મિત્રો વાત કરું કે અમુક માણસોને જ્યારે નવરાત્રિ કરી હશે ત્યારે રાત્રે sadhna કરી હશે, મંત્ર sadhna પણ કરી હશે અમુક માણસોએ, અને આ નવ દિવસમાં કોઈના પણ હૃદયમાં કોઈ પણ એવો ભાસ થયો હશે કે આ વસ્તુ આટલા દિવસમાં બનશે કે આટલા ટાઈમમાં બનશે, જો એવો ભાસ થયો હશે કોઈ કામને લઈને તો સો ટકા તમારા સંપૂર્ણપણે એ કામ ચૈત્ર મહિનાની નવરાત્રિ જતી રહી અને ચૈત્ર મહિનો ઉતરતા પહેલાં એ કામ સો ટકા તમારું સંપૂર્ણપણે બનશે એવું મારું માનવું છે અને એવું માતાજી મને સુજવાડે છે. તમારું સારું એવું કામ થવાનું છે જેને પણ આ ચૈત્ર નવરાત્રિમાં માતાજીની ભક્તિ અને aaradhna કરી હશે. ત્યારબાદ મિત્રો તમને હું જણાવી દઉં કે ચૈત્ર મહિનાની નવરાત્રિ જે નવ દિવસ છે એ તો પૂર્ણ થઈ ગયા છે, એના અતિરિક્ત તમે શું કરી શકો છો? તો મિત્રો ચૌદસ અને પૂનમ આ સારા એવા સારા એવા દિવસો છે, તમે એ પણ એ પણ તમે ઉપવાસ કરી શકો છો આ ચૈત્ર મહિનામાં. ત્યારબાદ મિત્રો તમારા જોડે જો શબ્દોવાળા dev છે, તામસિક દેવનો તમે સાધક છો, આરાધક છો, તો મિત્રો તમે સાતમ સાતમ કરી શકો છો. ત્યારબાદ મિત્રો થોડા ઘણા સંકેતોની વાત કરું કે સપનામાં ઉઠાડીને કોઈ વસ્તુ માતાજીએ તમને આ નવરાત્રિમાં કીધી હશે, સંપૂર્ણપણે થશે. જો કોઈ એવી કોઈ પણ માતાજીએ કે કોઈ પણ દેવે તમને કોઈ સપના દ્વારા કંઈ સંકેત આપ્યા હશે, સપના દ્વારા કોઈ તમને કહેવા માગ્યું હશે અને તમને પણ થોડી ઘણી પણ સપના દ્વારા માતાજીએ તમને જે કીધું છે એ યાદ હોય તો તમે એ વાત મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો આ નવરાત્રિમાં તમારા જોડે બન્યું હોય તો, જો કદાચ દેવદુઃખથી ગુજરી રહ્યા હશો તો આવું સો ટકા બનતું હશે અને એ તમે મને જણાવશો કોમેન્ટ બોક્સમાં જો કદાચ બન્યું હોય તો, તો હું એનો શું ઉકેલ થાય છે હું તમને સો ટકા કોન્ટેક્ટ કરીને જણાવીશ. ત્યારબાદ મિત્રો તમારી મનોકામના પૂર્ણ થશે સો ટકા અને મેં જે સંકેતો તમને જણાવ્યા છે એમાં જો બનશે તો સો ટકા તમારી માતાજી પ્રસન્ન છે અને તમારી નવરાત્રિ સો ટકા ફળી છે એવું તમારે માની લેવાનું છે. ત્યારબાદ જો કદાચ તમારા આ નવરાત્રિમાં તમે કુળદેવીની aaradhna કરી છે તો તમારા જીવનમાં પ્રગતિ આવશે, તમારા ઘરમાં લડાઈ ઝઘડા સંપૂર્ણ રીતે પૂર્ણ થશે, કોઈ પણ લડાઈ ઝઘડા થશે નહીં, પ્રેમનો ભાવ રહેશે. તમે કોઈ પણ ધંધો કરો છો, કોઈ પણ નોકરી કરો છો, કોઈ પણ વ્યવસાય કરો છો, એમાં તમને સો ટકા બરકત, ઉન્નતિ અને પ્રગતિ જોવા મળશે. તો ચાલો મિત્રો આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જે તમને મેં સંકેતો જણાવ્યા છે, જે તમને વસ્તુ મેં જણાવી છે, આમાંથી કોઈ પણ વસ્તુ, કોઈ પણ સંકેત, કોઈ પણ ઘટના કે કોઈ પણ એક એવી ચોટ જે તમારા સાથે બની છે તો સો ટકા તમે ભૂલતા નહીં કોમેન્ટ બોક્સમાં જણાવવાનું, હું તમને સો ટકા રિપ્લે આપીશ આપીશ અને આપીશ. ત્યારબાદ મિત્રો એક વસ્તુ જણાવવાની હતી કે આપણું એક ચેનલનું વોટ્સએપ ગ્રુપ છે મેલડી સિધ્ધ સાધના કરીને, એની લિંક પણ તમને બાયોમાં મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એના ઉપર ક્લિક કરીને જોઈન થઈ જજો, જેના લીધે તમે મારો સંપર્ક કરી શકો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જય માતાજી, જય meldi maa. તમારા બધાની મનોકામના માતા મેલડી પૂર્ણ કરે એવી આપણા ચેનલના સભ્યો સભ્યોની સૌની સારી એવી મનોકામના પૂર્ણ થાય. કોઈ પણ એવા વિઘ્નમાંથી ગુજરતા હોય, જે કોઈ ના કરી શક્યું હોય, જે ઘણા ટાઈમથી તમે એ વિઘ્ન ભોગવતા હોય, એ મારી એવી પ્રાર્થના છે. મારી જે નવરાત્રિની મેં ભક્તિ કરી છે માતાજીને, એટલે મારી એવી અરજ છે કે તમારી સૌની મનોકામના પૂર્ણ થાય એવું હું માતાજીને તમારા વતીથી, જે મારા ચેનલના સભ્યો છે એમના વતીથી મા મેલડીને પ્રાર્થના કરું છું. અને મારો સો ટકાનો માતા મેલડી ઉપર વિશ્વાસ છે, સો ટકાનો મારા ઈષ્ટદેવ, કુળદેવી અને મારી માતાજી ઉપર મને વિશ્વાસ છે કે તમારું કામ, તમારું કોઈ પણ મનોકામના મારી માતા, મારા દેવ, મારી ભક્તિથી પ્રસન્ન થયેલા દેવ તમારી સો ટકા મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને મારી aaradhna છે. મારો એવો ભાવ છે કે તમારા સૌની મનોકામના આપણે મેલડી સિદ્ધ સાધનાના બધા જ સભ્યોની મનોકામના પૂર્ણ થાય, કોઈ દેવ દુઃખમાંથી ગુજરે છે તે એમને રસ્તો મળે એવી મારી આશા છે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.